Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુરમાં એક મહિનાથી સફાઈ કર્મચારીઓ ગ્રામ પંચાયત સામે પગાર વધારાની માગણી સાથે હડતાળ પર ઉતરેલા છે. પાવીજેતપુરમાં સફાઈ કર્મચારીઓ આજે આંદોલન ઉગ્ર સ્વરૂપ પકડ્યું હતું અને રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સફાઈ કર્મચારીઓની માગણી યોગ્ય છે એમ લલિતચંદ્ર રોહિતે જણાવ્યું હતું. આ અંગે જે સફાઈ કર્મચારીઓ શું કહે છે, લલિતચંદ્ર રોહિત શું કહે છે, તેમજ નાયબ સરપંચ છે, ઉપસરપંચ ગ્રામ પંચાયતના, તેઓ શું કહે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું, સાંભળીશું. પ્લેકાર્ડ સાથે આંદોલનાત્મક પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જેતપુર પાવીની ભૂમિ ઉપર આ આંદોલન છે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. શું કહેવાય લલિતચંદ્ર, સાંભળીએ.
વાલ્મીકી સમાજ જેતપુર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા એક મહિનાથી હડતાલ ઉપર છે અને એ લોકો પહેલાં મને લેખિતમાં પણ આપ્યું હતું અને આજે ફરી જ્યારે એમને મામલતદારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવી છે જેતપુર ગામમાં રેલી કાઢવા માટે, ત્યારે ફરી મને એમણે બોલાવીને રજૂઆત કરી છે કે લલિતભાઈ, આમાં તમે રસ લો અને આની અંદર બને તો અમારું સમાધાન કરો. પરંતુ જે સત્તાધીશો છે એ કંઈક એમનો મિજાજ અલગ લાગી રહ્યો છે, કારણ કે જે લોકો ગામની સફાઈ કરી રહ્યા છે, ગામને ચોખ્ખું કરી રહ્યા છે, એવા લોકોની ઉપર તમે આજે સામાન્ય રીતે કોઈના ઘરે કામવાળી બેન આવતી હોય, કામવાળી દીકરી આવતી હોય તો એનો પગાર 5,000 રૂપિયા છે. તો તમારું એનું કામ પણ 2 કલાક 3 કલાકનું છે, આ લોકોનું 4 કલાકનું કામ છે અને ગામની ગંદકી જ્યારે સફાઈ કરતા હોય તો એવા સંજોગોની અંદર મેં મહેરબાન કલેક્ટરશ્રીને પણ આવેદન એમના વોટ્સઅપના માધ્યમથી મોકલ્યું છે. મહેરબાન ડીડીઓશ્રીને પણ આમને આવેદનપત્ર મેં મોકલ્યું છે અને જે શ્રમ અધિકારી છે એમને પણ આની રજૂઆત કરી છે. પરંતુ આ લોકોને હજુ કાન એમના ખુલતા નથી, કારણ કે આવનારા દિવસોની અંદર એવું ના કરવું પડે, અમારે ના છૂટકે ના ઈલાજે મારે આની અંદર સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના વાલ્મીકી સફાઈ કામદાર જે વાલ્મીકી સમાજના એમને ભેગા કરી અને જિલ્લા કક્ષાએ સંમેલન બોલાવી અને આમના તમામ પંચાયતોના મારે એકત્રિત કરી અને આની આંદોલન મોટું સ્વરૂપ ના અપાય એનું ધ્યાન વહીવટી તંત્ર રાખે. અને વહીવટી તંત્રને આ તબક્કે મારે એટલું પણ કહેવાનું છે કે આ લોકો ભૂખમરાની અંદર છે, એમની પાસે અત્યારે ખાવાના પૈસા પણ નથી. એવા સંજોગોની અંદર જો તમે એસી ચેમ્બરોમાં બેસી અને તમારી મનમાની કરો તો આ છોટાઉદેપુર જિલ્લાની અંદર આ દલિત સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એ છોટાઉદેપુર જિલ્લાના તમામ અધિકારીઓ જાણી લે. અને બીજું, આમાં જે પોલિટિકલ લીડરોને પણ એમણે વિનંતી કરેલી છે, એમને ગામના અમારા પ્રતિષ્ઠિત નાગરિકો કે જેઓ ગામ ચલાવે છે જેતપુર પાવી, એમને પણ આમની પ્રત્યે કોઈ રસ નથી. એટલે એમને પણ મારી વિનંતી છે કે આ આંદોલન જિલ્લા કક્ષાએ ના જાય અને તમામ ગ્રામ પંચાયતો, જેટલી પણ ગ્રામ પંચાયતો છે એવી તમામ ગ્રામ પંચાયતોના જે સફાઈ કર્મચારીઓ છે એમને એકત્રિત કરી અને વાલ્મીકી સમાજને એકત્રિત કરી એની સાથે દલિત સમાજ પણ જોડાશે. એ પણ મારે આજે આ તબક્કે તમારા માધ્યમથી સ્પષ્ટ આ જિલ્લાના વહીવટી તંત્રને અને આ વહીવટદારો ગ્રામ પંચાયતોને મારે તમારા માધ્યમથી જ કહેવું છે. અને આવનારા સમયની અંદર એમનો જે 10%નો દર વર્ષનો વધારો છે, એમની માંગણી દર વર્ષની છે. 2018માં આ લોકોએ પગાર વધાર્યો હતો, ત્યાર પછી આજ દિન સુધી પૈસા નહીં વધાર્યા. અત્યારે દૂધની થેલીનો ભાવ 70 રૂપિયા છે, પાર્લેજીનો 10 રૂપિયા છે. તો આ નાના બાળકો જશે ક્યાં, એમનો પરિવાર ક્યાં જશે? એટલે આ તબક્કે એમને સ્પષ્ટ મારી સૂચન કહો, મારી વિનંતી કહો, બે હાથ જોડીને વિનંતી કહો કે આની અંદર ના છૂટકે ના ઇલાજે છોટાઉદેપુર જિલ્લાની અંદર મોટા મોટું સંમેલન દલિત સમાજ અને વાલ્મીકી સમાજનું એકત્ર થઈ બોલાવવું ના પડે એની કાળજી વહીવટી તંત્ર રાખે.
જેતપુર ગ્રામ પંચાયત સરપંચ ને એક મહિનાથી અમે અરજી આપેલી છે કે અમારો પગાર વધારો. ઠરાવ છેલ્લો છે 2018-19માં કે 10% તમારે દર વર્ષે વધારશે પગાર, પણ આ 2025 ચાલે અત્યાર સુધી પગાર વધાર્યો નથી. કે અમારા સરપંચશ્રીની એ જ માંગણી છે કે અમારો પગાર વધારો, જે 5 કે 6 વર્ષના જે 10% લેખે જે વધતા હોય એ લેખે અમને અત્યારે પગાર આપો તમે.
તમારું નામ?
રવિ.
હરિજનભાઈ આજે 50-60 વર્ષથી પેઢીઓથી પેઢીઓથી સફાઈ કામ કરતા આવ્યા છે. સફાઈ કામનું આવું દુર્ગંધવાળું કામ કરતા અમારા કર્મચારીઓ કેટલા બીમાર પડે છે, કેટલા મરી જાય છે. અને આજે ગાંધીજીની સમસ્યાની પરંપરાથી અમારા સમાજ પર કોઈ ધ્યાન આપતું નહીં અને એનો કોઈ પણ પગાર વધારવામાં આવતો નથી. અને પગાર માંગણી કરવા આવે છે તો તમારે જે થાય તે કરી લો એવો જવાબ પણ મળે છે.
એવો જવાબ કોણ આપે છે?
સરપંચ સાહેબ.
તમે ક્યારે રજૂઆત કરી હતી?
એક મહિનાથી અમે હડતાલ પર છે તો અમને તમને કોને બોલાવ્યા એમ કહેવામાં આવે, રજૂઆત કરવા ગયા છો.
તમારું નામ?
મારું નામ જગદીશ કુમાર.
ગ્રામ પંચાયતના વાલ્મીકી સમાજના કર્મચારીઓ જે પગાર માટે આવેદન આપ્યા અને રેલી કરીને આજે જે અમે જેતપુર પાવી મામલતદાર કચેરી આવ્યા, તો આ બહુ દુઃખની વાત છે કે ડબલ એન્જિનની સરકાર આજે આટલા મોટા દાવી કરતી હોય કે સ્વચ્છ અભિયાન ચલાવતા હોય અને આજે આ નાના માણસોને જ અત્યારે આ રેલી કરવી પડે છે, આંદોલનો કરવા પડે છે, આવેદનો આપવા પડે છે. આજે એમના પગાર વધારા માટે 1500-1400 રૂપિયાની અંદર એ લોકો કઈ રીતે સફાઈ કામ કરી શકે? આટલી મોંઘવારીની અંદર આ વસ્તુ પોસિબલ જ નથી. એના માટે અમે એમની સાથે આજે રેલીમાં જોડાયા છે અને એમની માંગોને સ્વીકારે અને વ્યવસ્થિત એમને વળતર ચૂકવે એવી આશા સાથે અમે અહીંયા આવ્યા છીએ.
આપનું નામ?
રાઠવા જિજ્ઞેશ કુમાર રમેશભાઈ, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, છોટાઉદેપુર.
અને ડેપ્યુટી સરપંચશ્રીએ બોલાયા હતા અને કીધું કે તમારે એક વર્ષનો પગાર વધારીએ છે. પણ અમે ના કીધું કે ભાઈ 8-9 વર્ષથી ઠરાવ કરેલો છે, તો તમે 8-9 વર્ષનો જે ઠરાવ મુજબ અમને પગાર આપો, એવું અમે કહ્યું હતું. અને બીજું કે મેન સરપંચ સાહેબ તો હતા ને, આ ડેપ્યુટી સરપંચ સાહેબ જ અમારી પાછળ પડ્યા છે. બીજું કે કોઈ ગામના અગ્રણીઓને અમે આવેદનપત્ર આપેલા તે બી નહીં આવ્યા ને 2-4 સભ્યોને બોલાવીને અમારી જોડે આ બધી ચર્ચા વિચારણા કરેલી અને તમને તમારું કામ નહીં બને એવું પણ અમોને કહે છે.
તમારે સરકાર જોડે લડવાનું કહે છે.
એ બીજા ઇકબાલભાઈ કરીને નામ છે, તે જૂના સભ્ય છે, તે ભાઈ એવું કહે છે કે તમે સરકાર જોડે લડો, અમારી જોડે કોઈ માથાકૂટ કરવાની નહીં, તમને 5 પૈસા બી અમારે વધારે નહીં આપીએ, એવું બોલે છે. ભાઈ રેન્જર એ સભ્ય છે, જૂનામાં જૂના, હજુ ચાલુ જ છે.
તમારું નામ?
એમની મિસિસ છે ને, એમની મિસિસ છે.
તમારું નામ?
મારું નામ કિશનભાઈ જીણાભાઈ હરિજન. સફાઈ.
જેતપુર ગ્રામ પંચાયતની અંદર જે હંગામી ધોરણે પાર્ટ ટાઈમ વેજીસ પ્રમાણે જે સફાઈ કામદારો હડતાળ પર ઉતર્યા છે પગાર વધારાના કારણે, એના સંદર્ભમાં મેં સરપંચ, ડેપ્યુટી સરપંચ તરીકે જણાવું છું કે જે લોકો નિયમિત કચરો વારે છે, પહેલા જ દિવસથી તેમને અમે જણાવી દીધું કે તમારો પગાર ઓલરેડી વધી જ ગયો છે. જે લોકો ગ્રામ પંચાયતની અંદર નિયમિત સફાઈ કરતા નથી તેમને અમે કીધું કે ભાઈ, સદર પગાર ગ્રામજનો દ્વારા જે સફાઈ વેરો આપવામાં આવે છે તેમાંથી તમારો પગાર કરવામાં આવે છે. ગામની જનતાને સફાઈ માટે સંતોષ હશે, તમે એક મહિનો સંતોષકારક કામ કરો, તમારો પણ નેક્સ્ટ મહિનાથી તમારો પગાર વધારો થઈ જશે. ઓલરેડી અમારી ગત મિટિંગની અંદર 2/6/2025ના રોજ એમની સાથે મિટિંગ, સફાઈ કામદારો જોડે મિટિંગ કરવામાં આવી હતી. એમાં ગ્રામ પંચાયતના સભ્યો અને ગામના અગ્રગણ્ય લોકો પણ હાજર હતા. જેમાં અમે એમને કીધું કે ભાઈ, ગામ આ જે સફાઈ વેરો અમે ગામની જનતા જોડે વસૂલીએ છીએ એ 150 રૂપિયા પર યર, એટલે અમે લગભગ વાર્ષિક 4થી 4.25 લાખ રૂપિયા સફાઈ વેરો વસૂલીએ છીએ. એની સામે સફાઈ વેરાની સામે અમે સફાઈ કામદારોને વાર્ષિક 6,30,000 રૂપિયા જેટલું વેતન આપીએ છીએ, જેથી કરીને આજે પણ ગ્રામ પંચાયતને 2,30,000 રૂપિયાનો શોર્ટફોલ છે. સફાઈ કામદારોનો સફાઈ પગાર વધારવા માટે અમે સહમત જ છે અને વધારી દીધો છે, પરંતુ ગામની જનતાને સંતોષ હજુ પણ સફાઈ માટે નથી. જો ગામની જનતાને સફાઈ માટે સફાઈ કામદારોની કામગીરીથી સંતુષ્ટ થશે તો આગામી સમયમાં અમે ગામનો સફાઈ વેરો પણ વધારી શકીએ તેમ છે. જેથી અમારું નિવેદન છે કે તમે નિયમિત સફાઈ કરો, ગામની જનતાને જે ગામનો સફાઈ વેરો ભરે છે એ લોકોને તમે સંતોષ આપો અને સંતોષ સામે અમે સફાઈ વેરામાં વધારો કરીશું અને ઓલરેડી અમે તમારો સફાઈ વેરો વધારી જ દીધો છે.
સફાઈ વેરો નહીં, પરંતુ તમારો જે પગાર વધારો છે એ કરી દીધો છે, પરંતુ સંતોષકારક કામગીરી એમને કરવી પડશે અને ગામની જનતાને સંતોષ આપવો પડશે. આ મારું નિવેદન છે. બીજી વાત, એમની વાત એવી છે કે જે મહિનો અમે કચરો નથી વાળ્યો, એક મહિનો જે ઓફિશિયલ છે, જે આવેદનપત્રમાં એમણે દર્શાવ્યું છે, અને એ જે મહિનો એ લોકો સફાઈ કામદારો હડતાલ પર છે એ મહિનાનો પગાર માગે છે, પરંતુ ગ્રામ પંચાયત સદર જે મહિનો કચરો વાળ્યો જ નથી એ મહિનાનો પગાર કોઈપણ સંજોગોમાં કરી શકે એમ છે નહીં.